જિલ્લા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ કલેક્ટર શ્રી ગાર્ગી જૈનની અધ્યક્ષતામાં યોજાયો. જિલ્લા કક્ષાના સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં પ્રજાજનોની વિવિધ સત્તર જેટલી સમસ્યાઓની અરજીઓનો સંતોષકારક નિકાલ. જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈનના અધ્યક્ષતામાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રજાજનોની વિવિધ સત્તર જેટલી સમસ્યાઓની અરજીઓ મળી હતી. આ તમામ અરજીઓનો જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા સંતોષકારક નિકાલ કરવામાં આવ્યો હતો. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે યોજાયેલ સ્વાગત ફરિયાદ નિવારણમાં ઉપસ્થિત તમામ અરજદારોની સમસ્યાને જિલ્લા કલેક્ટર શ્રીએ ધ્યાનપૂર્વક સાંભળી હતી. વિવિધ સત્તર અરજીઓના અરજદારોના પ્રશ્નો સંદર્ભે જે તે વિભાગના અધિકારીઓ સાથે ચર્ચા કરી ચોક્કસ સમયમાં પ્રજાના પ્રશ્નોના નિકાલ કરવા સૂચના આપી હતી. જિલ્લા કલેક્ટરશ્રીએ તમામ અરજદારોની સમસ્યાનો નિયત સમયમાં સંતોષકારક ઉકેલ લાવવાની ખાતરી આપી હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી સચિન કુમાર, એએસપી શ્રી ગૌરવ અગ્રવાલ, અધિક નિવાસી કલેક્ટર શ્રી શૈલેષ ગોકલાણી, નાયબ કલેક્ટર શ્રી પ્રિતેશ પટેલ સહિત સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ હાજર રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, એક નજર છોટાઉદેપુર, રમેશ સત્યની સાથે.